મિત્રો, આજે કહે છે ને કે ખેડૂત દેશ માટે ભારણરૂપ છે, એને આ વિડીયાની ક્લિપ બતાવી દીજો. અને તમે ખેડૂતના દીકરો હોય, ગર્વ હોય તો આ વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. ને અમુક ખીચડ ખાયા અને હંધાની એમ છે કે કે ખાલી બે બે ચોપડીઓ ભણી લીધી હતી, એને એમ છે કે આ હંધો અમે આખું આખો બ્રહ્માંડનું સંચાલન અમે તમને આખી સૃષ્ટિની સંચાલનની હંધી ખબર પડે છે. એટલે એ ખીચડ ખાઈને આ પૂરી ક્લિપ સંભળાવો, પછી બે ત્રણ મિનિટનો વિડીયો છે, ખાસ કરીને વિડીયો પૂરો જોઈજો ને શેર કરવાનું ચૂકતા નહીં. જય જવાન, જય કિસાન.
ચાલો આજે એક કશીક જાણવા જેવી વાત કરીએ. અમુક વ્યક્તિના મોઢે મેં હમણાં જે પાક નુકસાની આવીને એમાં સાંભળ્યું છે કે ખેડૂતો આ દેશ ઉપર ભારણરૂપ છે. ભાઈ, એને ખબર નથી કે પોતે શું બોલી રહ્યો છે, કારણ કે એને બાપ જન્મારે કોઈ દી ખેતી તો જોઈ નથી. ખેડૂતનો સૌ પ્રથમથી શરૂઆત કરીએ તો વાવેતર કરે અને માલ વેચવા માટે જાય ત્યાં સુધીમાં ખેડૂતોનો માલ કોણ કોણ ખાય?
પૂરો વિડીયો જોજો તો તમને સમજાય.
તો ખેડૂતોનો માલ ચોર ખાય, ઢોર ખાય, મોર ખાય, વાહે વધે તો ખેડૂતના બચ્ચા ખાય, નહીતર કેટલાક વેચવા જાય ત્યારે હરામખોર પણ ખાય.
પૈસા પાડીને
કહેવાનો મતલબ એ છે, ખેડૂતની કંઈ કોસ્ટિંગ તો નક્કી છે નહીં, આસમાની સુલતાની છે.
કરવી
હવે ખેડૂતને જે બે પૈસા મળે છે એ આમાંથી એની મજૂરી હુજે ને એટલું માંડ મળે છે.
પડે.
હવે પાક નુકસાની જાય ત્યારે ખેડૂતની પાસે કાંઈ વધતું નથી.
તમારે તો એ નોકરી ન પડે તો પરીક્ષા પાડવા પડે, પરીક્ષા પાડીને તે નોટ આવે.
સરકારે કાંઈ એટલું નથી આપી દીધું કે એના ઘરમાં પૈસા બચે. એમને જે નુકસાની કહી છે ને એમાંથી થોડોક હિસ્સો આપ્યો છે.
જગતનો તાત કાંઈ એમને ન કહેવાય.
કદાચ ટ્રેક્ટરની ખેતી કરાવી ને એટલે ચવડું મરાવ્યું હોય, પછી રાપ લાવવી પડે, પલાવ મારવું પડે, શાહ નાખવા પડે ને પછી બાપ જન્મારે વાવેતર થાય.
તમારા જગતનો તાત થઈ ગયો એમ. જગતના તાત બિરુદ કઈ આપ્યું હોય ભગવાન કે આવા આવા તમે પહેલા ક્લિપ પૂરી સાંભળો પછી વાત કરો.
આવી તો કોઈને ખબર હોતી નથી. આટલો ખર્ચો નો નીકળે ને એટલું ખેડૂતને આપ્યું છે. બિયારણ અથવા ખાતર ત્રીજો ભાગ ગણો તો, અથવા તો દાળિયા નાખીને મજૂરી કરી હોય, અથવા તો માલ નકરો કરવા માટે હાર્વેસ્ટિંગ કર્યું હોય, આમાંથી એકાદો ખર્ચો નીકળે.
એમ તો
આ બધાય ખર્ચાય નીકળતા નથી એટલું આપ્યું છે. અને કેટલાક હરામખોરોને પેટમાં દુખે છે કે ભાઈ આ ખેડૂતો દેશ ઉપર ભારણરૂપ છે.
પેલા કોને કહેશો તો ખબર
અચ્છા, ચાલો તમને સમજાવું કે ખેડૂત જ્યારે નહીં હોય ને તો તમારા ઉપર કેટલું ભારણ આવશે.
દરેક વ્યક્તિ કલ્યાણ દોરેલા તાર નર આકાશી નારાયણ માથે તો સાચો કીધું તો કીધું.
હુંડિયામણ કોઈ દી ક્યારે સાંભળ્યું છે? હુંડિયામણની બેલેન્સ શીટ, હુંડિયામણની અછત, આ કોને કહેવાય ખબર છે? હવે જેને બાપ જન્મારે આટલું નોલેજ છે નહીં એ હંમેશા બેહીને આવી ટીકા કરશે.
આ જગતનો તાત તમને દેશનો ભાર લાગે છે?
હા, હુંડિયામણ એટલે હાવ સહેલી ભાષામાં સમજાવવું તો આપણો રૂપિયો દુનિયામાં બીજે જાય એ આપણે પાછો લાવવો પડે. કાંઈ રૂપિયા નવા નવા છપાતા નથી.
દુકાનો એ બેઠા બેઠા વાતો કરે છે આ જગતનો તાત.
ખરવો રૂપિયાનો માલ આપણે કોક પાસેથી ખરીદો તો એ રૂપિયા આપણે ત્યાં ગયા ને પાછા લાવવા પડે, કાં ડોલરમાં લાવવું પડે, કાં ગોલ્ડ કરન્સીના રૂપમાં લાવવું પડે ને કાં આપણો માલ ક્યાંક વેચવો પડે.
ત્યારે તમે હંસો, તમે આવ્યા ને આ તો ભાઈ બોલ્યો ભાઈ એવા શબ્દ ન બોલાય,
હવે એવી રીતે જો ખેડૂતોને તમે પાક નુકસાની નહીં આપો તો અહીંયા ઘર આંગણે એક તો ખેતીની અંદરથી માણસો પલાયન કરતા જાય છે.
ગમે એવા શબ્દ ન બોલાય. તમે તાત છો
પલાયન શબ્દ બોલું છું, કોઈ ખેતી કરવા રાજી નથી. અને હવે જો ખેતી થશે જ નહીં અથવા તો ખેડૂત જો ખેતીમાંથી પલાયન કરી જશે તો પછી આ બધી વસ્તુઓ તમારે બહારથી ઇમ્પોર્ટ કરવી પડશે.
કે કોને જ્ઞાન લોકો નાખી
હવે બહારથી ઇમ્પોર્ટ કરશો એટલે રૂપિયો બહાર ગયો. વિચારજો, ખેતીની જે ઉત્પાદન થાય છે ને એટલું જો તમે બહારથી પ્રોડક્શન બહારથી લાવો એ પહેલા તો શક્ય જ નથી, મોંઘવારી માજા મૂકી દેશે.
આમાં ઉતારજો ઉતારાય.
કેટલીક વસ્તુ એવી છે કે બહારથી આવી જ ન શકે. ફ્રૂટ તમે અમુક લાવી શકો, બધા ફ્રૂટ ન લાવી શકાય. કેળા, સીતાફળ એને અહીંથી બીજા રાજ્યમાં નથી લઈ જઈ શકતા તમે.
એવી જ રીતે કેટલીક વસ્તુનું ટ્રાન્સપોર્ટિંગ મોંઘું પડે. દાખલા કે તોફા છે તો વજનવાળી વસ્તુ જેનું ટ્રાન્સપોર્ટિંગ મોંઘું પડે. એવી જ રીતે કેટલીક વસ્તુ બગડી જાય, ટમેટા, શાકભાજીની અંદર તમામ આઈટમો, ભાજીપાલા બધા એ કાંઈ વિદેશથી આવી શકતા નથી, અને આવે તો કેવડી કમરતોડ થાય એ સમજાવું કે આપણો રૂપિયો બદલામાં જે બહાર ગયો એને પાછો લાવશો કેવી રીતે?
સત્યનું વચન સદા કડવા હોય
આને હુંડિયામણ કહેવાય. હવે જેને બાપ જન્મારે કોઈ દી ખેતી જોઈ નથી, જેને બાપ જન્મારે કોઈ દી હુંડિયામણ એટલે શું ખબર નથી, કોલેજમાં ગયો છે, ચોપડા ફાડ્યા છે, બાકી કઈ ખબર નથી, એટલે ટીકા કરે કે ખેડૂત આ દેશ ઉપર ભાર છે.
માણસ દેહ મળ્યો હોય સત્ય સાંભળવા કડવા, તમે શું કેવું
ભાઈ, તું જ આ દેશ ઉપર ભાર છો. એજ્યુકેશન આવ્યા પછી તારામાં હાચા હાથમાં એજ્યુકેશન આવ્યું નથી, એટલે ખેડૂતને માત્ર ટકાવવા માટે થઈને સરકાર આ પાક નુકસાની આપે છે. આ ચોખવટ મારે એટલા માટે કરવી પડી કે જે આવા હાથ ખવાદિયાઓ પાનના ગલ્લે બેસી બેસીને પોતાની જાતને હોશિયાર સમજે છે કે અર્થશાસ્ત્રી સમજે છે ને, એને ખબર પડે કે આ રમણીકભાઈના શબ્દોમાં અર્થશાસ્ત્રી કરતાંય જાજુ વચન વજન છે કે હુંડિયામણની બેલેન્સ શીટ જો જળવાતી હોય ને તો ખેડૂતોને આભારી છે, નહીંતર આ બધું તમારો બાપ ફોરેનમાંથી આવે ને તો એ રૂપિયો પાછો લેવા જાશો કેવી રીતે?
રાજશાહી હોત ને તો સારું હતું.
આવું દેશી ભાષામાં સમજાવું છું. એટલે ખેડૂતને જ્યારે કંઈક થોડું ઘણું સરકાર આપતી હોય તો બહુ પેટમાં દુખવાનું રાખવું નહીં, અને ન પચતું હોય તો ફાર્ગોલેક ટેબ્લેટની ગોળી લેવી, એટલે બીજે દિવસે બે થી ત્રણ વખત ખુલાસેથી ઉતરી જશે.
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. કેમ લાગ્યો તમને વિડીયો સાંભળી?
બાકી ખેડૂતની ટીકા કરતા નહીં, અને કરવી હોય તો એક દિવસ નક્કી કરજો કે આપણે એક મહિના માટે ખેતી કરવા જવું છે કોકને ન્યા, અને ન હોય ને તો મારે ન્યા આવજો, વીસ હજાર રૂપિયા પગાર આપીશ, ઓછા પડતા પાંચ વધારે આપીશ, બળદિયાની ઘોડે હું કામ કરું ને એની હારે હારે તમે કામ કરજો, કે મારા દાડિયા કામ કરે ને એની હારે કામ કરજો, પછી તમારે જે બોલવું એની બોલવાની છૂટ છે.